હલો,
હા બાપુ,
હા બોલો બોલો બોલો,
એક એક પ્રશ્ન પૂછું.
હા બોલો બોલો,
ભોજા ભગત નો ચાપ પર હૃદયમાં હૃદયમાં બેઠો લોભ.
હા બરાબર, હા હા. ભોજા ભગતનો ચાપકો છે લોભ રહ્યો હૃદયમાં બેસી, એમ?
હા
બરાબર. તો આ શું કહેવા માગે છે એમ?
હા.
સારું, તો ધ્યાનથી સાંભળજો, બરાબર?
હા.
મિત્ર, આ ભોજા ભગતનો જે ચાપકો છે તે લોભ રહ્યો હૃદયમાં બેસી, મૂરખને શિખામણ કેસી. ભોજા ભગત ચાપકો મારીને કહે છે, લોભ રહ્યો હૃદયમાં બેસી. તો મિત્રો, જેના હૃદયમાં, જેના દિલો દિમાગમાં, જેના મનમાં, બુદ્ધિમાં, ચિત્તમાં લોભ અને લાલચ જ ભરેલી છે, હૃદયમાં બિલકુલ પરમાત્મા પ્રત્યે કોઈ ભાવ નથી અને લોભી લાલચી છે, છલી કપટી છે, હે એવા મૂરખને શિખામણ કેસી? એવા મૂરખ માણસ પાસે શિખામણ ન આપવી જોઈએ. અને એવા મૂરખને તમે શિખામણ આપો તો એને લાગે નહીં, એને શિખામણ કેસી? મૂર્ખના ઘણા અર્થો થાય મિત્રો. એક તો મૂરખ એને કહેવાય જે પોતાની વાતને જબરજસ્તી મનાવે કે ના, હું કહું એ જ સાચું, મારું જ સાચું, પોતાના મુખની જ વાત જે રાખે કે ના, હું કહું એ જ સત્ય, બાકી બધું અસત્ય, એવા અહંકારી, અભિમાની, છલી કપટીને શિખામણ કેસી? એને તમે શિખામણ આપવા જાઓ તો એને તો શિખામણ લાગવાની જ નથી, કારણ કે અહંકાર અભિમાનમાં આંધળો થઈ ગયો છે. એને જો શિખામણ આપવા જાઓ ને મિત્રો, તો એ તમને હોતે ક્યાંય નાનો રહેવા દે. કારણ જેવી રીતે સુગરી વાંદરીને શિખામણ આપવા ગઈ કે આ તારું બચ્ચું છે ને તું હુપાહુપ કરેશ ને તારે ઘર નથી ને ઠંડીમાં ને વરસાદમાં જ્યાં ત્યાં ઠેકડા ઠેકડી કરે, વાંથી વાન વાંથી વાન વાંથી વાં. તો સુગરી કે મેં કેવો સુંદર માળો બનાવ્યો છે, મારી જેમ એક ઘર બનાવીને રહે ને. તો આ વાંદરીને શિખામણ આપી સુગરીએ. તો વાંદરીએ શું કર્યું? સુગરીનો પણ માળો તોડી નાખ્યો, સુગરીનું પણ ઘર તોડી નાખ્યું અને એને બે ઘર કરી નાખ્યો, સુગરીને બે ઘર કરી નાખી. તો મિત્રો, આપણું જે ઘર છે ભક્તિ ભજન જે આપણે કરીએ છીએ, ભક્તિ ભજન રૂપી આપણું ઘર છે. હવે તમે મૂર્ખ માણસને શિખામણ આપવા જાઓ ને તો એ તમારું ભક્તિ ભજનનું ઘર પણ તોડી નાખે, એમાંથી તમને કાઢી નાખે અને ક્યાંય ના તમને ન રહેવા દે અને ભટકાવીને મૂકી દે, વાંદરા જેવું જીવન તમારું કરી નાખે. તેવા મૂર્ખને શિખામણ ન અપાય મિત્રો, કારણ કે એવા લોકો સંતની નિંદા લાગે સારી, સંતની નિંદા લાગે સારી, જીવ તેમાં રહે બેસી. જેને સંતની નિંદા સારી લાગે છે, સાધુ સંતોની નિંદા જ કર્યા કરે છે. ફલાણા સંત તો કે એને શું ખબર પડે, પેલા સંત તો કે એને શું ખબર પડે, પેલા ઋષિ તો કે એને શું ખબર પડે, મને જ બધી ખબર પડે, હું જ મહાન, હું જ સર્વશ્રેષ્ઠ, હું જ મોટો જ્ઞાની. અને સવારમાં ઉઠે ત્યાંથી નિંદા નિંદા નિંદા, ઈર્ષા, નિંદા, સાધુ સંતોની નિંદા જ કર્યા કરે. સાધુ સંતની નિંદા સારી લાગે એને. આ તો મહાપાપી કહેવાય મિત્રો, કારણ કે સંતની નિંદા એ મહાપાપ છે મિત્રો. તો જે સંતની જ નિંદા કર્યા કરે છે, સાધુ સંતોની જ નિંદા કર્યા કરે છે, અને હું એક જ મહાન આવો અહંકાર જેને ઘરી ગયું છે, એનો મિત્રો જીવનમાં કે ઉગરવાનો આરો નથી, તો સીધો ચોરાસીના ચક્કરમાં. જીવ તેમાં રહે બેસી. એ જીવ વિષય વાસનામાં ભટકેલો જીવ એને કહેવાય મિત્રો, મનોદશામાં રહેતો હોય, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન, માયા સાથે જે ભટક્યા કરતો એને જીવ કહેવાય. એ જીવ દશા છે. તો એ જીવ દશામાં રહેનારો જીવ તેમાં રહે બેસી, એમાં જ બેસ બેઠો રહી આખો દી, નિંદા સિવાય બીજી વાત નહીં એની પાસે, કોઈનું ભલું ઈચ્છે જ નહીં, પાડવાના જ ધંધા.
પરમાર્થથી પાછા ભાગે જીવ, ત્યાંથી ઉઠે ખસી. પરમાર્થનું કોઈ કામ આવે ને મિત્રો, તો ત્યાંથી પાછા ભાગે એ જીવ. કોઈ કહે કે ચલો આપણે થોડું પરમાર્થ કાર્ય કરવું છે, પર એટલે બીજા, અર્થ એટલે જરૂરત, બીજાની જરૂરત પૂરી કરવી છે, બીજાના દુઃખો દૂર કરવા છે, હે તો ત્યાંથી તો એ પાછા ભાગી જાય. હવે મિત્રો, પરમાર્થનો એક બીજો જબર અર્થ થાય છે મિત્રો. પરમ એટલે પરમપિતા પરમાત્મા, પરમપિતા પરમાત્મા, અર્થ એટલે જરૂરત. તો પરમપિતા પરમાત્મા જે છે તે બધાની અર્થરૂપી જરૂરત પૂરી કરે છે. એને કોઈની જરૂર નથી પરમાત્માને, પણ પરમાત્મા સ્વયં બધાની જરૂરત પૂરી કરે છે. તો એ પરમાત્માના ભક્તિ ભજનથી પાછા ભાગે એ જીવ, ભક્તિ ભજન તો કરે નહીં, ત્યાંથી ઉઠે ખસી. એવી જગ્યાએથી જ્યાં પરમાર્થ કાર્ય કરવાનું કામ આવે લૌકિકમાં, ત્યાંથી ઊભો થઈને હાલતો થઈ જાય, કારણ કે જીવ જ અભાગ્યો છે. હવે પરમાર્થરૂપી જે પરમાત્મા છે, પરમ મતલબ પરમાત્મા, અર્થ મતલબ બધાની જરૂરત પૂરી કરનારા, ત્યાંથી પાછો ભાગે જીવ, ત્યાંથી એ જીવ પાછો ભાગે અને ત્યાંથી ઉઠે ખસી. હવે એની જે સુરતા છે પરમાત્મ રૂપી શબ્દમાં લગાડવાને બદલે ત્યાંથી હટાવી લે અને એની સુરતા માયામાં ફસાવી દે, ભટકાડે અને માયામાં જ ભટકતો રહે. ધર્મનું કામ કોઈ કહેવા આવે તેને સામા ઉઠે ભસી. કોઈ ધર્મનું કામ કહેવા આવે, ધર્મ એટલે એક તો મિત્રો ધર્મ એટલે દાન પુણ્ય કરવું એને પણ ધર્મ કહે છે, અને એક ધર્મ એટલે મિત્રો કર્તવ્ય, ફરજ, કાનૂન થાય છે, ધારણ કરવું પણ થાય છે. તો આવું કોઈ ધર્મનું કામ આવે, ધર્માદાનું કામ આવે, કોઈ એને કહેવા આવે કે આપણે અમુક ચકલાઓને ચણ નાખવું છે, ગાયોને નિરણ નાખવી છે, ભૂખ્યાને ભોજન આપવું છે, એવું કોઈ જો કહેવા આવે ને તો તેને સામા ઉઠે ભસી, તો એને હામો લગ લગાવે, ભાઈ જવા દે જવા દે, આમ છે ને તેમ છે ને ફલાણું, સામો ઓલાને શિખામણ આપવા માંડે.
સામા ઉઠે ભસી, મતલબ હામો બોલવા માંડે, કારણ કે અહંકારી અભિમાની છે, ધર્મ પ્રત્યે તેને કોઈ રુચિ નથી, સાધુ સંતો પ્રત્યે કોઈ રુચિ નથી, ભક્તિ ભજન પ્રત્યે કોઈ રુચિ નથી, જે માયામાં જ ફસાયેલો છે એમ તમે શું શિખામણ આપો એવા મૂર્ખને? હે, એ તો ઉલટાના તમને શિખામણ આપે. રામના નામ વિના બીજું લવે, જીભ કાપવી જોઈએ ઘસી. હવે મિત્રો, ભોજા ભગત કહે છે કે રામના નામ વિના બીજું લવે, મતલબ રામના નામનું તો સ્મરણ કરે નહીં, મતલબ પરમાત્મ રૂપી રામને યાદ કરે નહીં, એનું જે નામ છે શબ્દ સ્વરૂપી ત્યાં સુરતાને જોડે નહીં, અને એ રામના નામ વિના બીજું લવે. ફાલતુનો લવ તો લવારી કરે, ફાલતુનો બકવાસ આખો દિવસ કરતો રહે, લવારી જ કરતો રહે, લવે એટલે બોલતો રહે, લવતો રહે, બકવાસ કરતો રહે, ફાલતુના બકવાસમાં જ આખું જીવન કાઢી નાખે છે. બીજું લવે, ફાલતુનો કથણી બકણી બકતો રહીએ, જેમાં કોઈ સાર ન હોય. જીભ કાપવી જોઈએ ઘસી. ભોજા ભગત ચાપકો મારે છે કે આવાની જીભ કાપી નાખવી જોઈએ ઘસીને એમ. એટલે મિત્રો, ભોજા ભગતનો ચાપકો એટલે ચાપકો, જો બે ધડક કહી દીધું ભોજા ભગતે, પણ કોઈની બીક રાખ્યા વગર. અને સંતને મિત્રો કોઈના બાપની બીક ન હોય. સત્યના માર્ગે જે ચાલતો હોય, સત્યના રસ્તે જે ચાલતો હોય, જેની જીવનમાં સત્યનું આચરણ છે, તેને મૃત્યુની ફડક જ ન હોય, મોતની બીક જ ન હોય, કોઈના બાપથી એને બીક ન હોય. સત્ય એ જ ધર્મ. ગોલી મારવી હોય તો માર દે, પણ સત્ય એ કહી જ દે કે આ જ સત્ય છે. વાહ. વખાણ પોતાના વહાલા લાગે, જીવ તે શું બોલે હસી. વાહ ભાઈ વાહ. વખાણ પોતાના વહાલા લાગે, જીવ તે શું બોલે હસી. કોઈકનું રૂડું કાને સાંભળતા મોઢે ઢાળે મસી. હવે પોતાના કોઈ વખાણ કરે તો વહાલા લાગે, આવો આવો બેસો બેસો. કારણ કે અસુરને મિત્રો વખાણ પ્રિય હોય છે, સમજી લેજો. અને અસુરને વશ કરવો હોય ને તો વખાણથી વશ થાય અસુર. અસુરના તમે વખાણ કરો ને તો એને સારું લાગે. અને સાધુ સંતોને પોતાના વખાણ સારા નથી લાગતા મિત્રો, કારણ કે એ સુર છે. વખાણ પોતાના તો અસુરને સારા લાગે. હવે વખાણ પોતાના વહાલા લાગે, કોઈ એના વખાણ કર્યા કરે, વાહવાહી કર્યા કરે, તો એ નજીક રાખે, એ તેને સારું લાગે છે.
જીવ તે શું બોલે હસી, એ તો હસવા માંડે ને હસતો હસતો બોલે ને, હે સામેવાળાને પછી એ તો ખવડાવે ને પીવરાવે ને, હે બધી રીતે એની તો સેવા ચકરી કરે, કારણ કે એના વખાણ કર્યા, એના વખાણ જોઈએ, એના વખાણ વાલા લાગે છે. જીવ તે શું બોલે હસી, એ તો પછી હસવા માંડે ને બોલે કે વાહ, મારા જેવું કોઈ નથી, તમે મારા વખાણ કર્યા, એટલે એને અભિમાન કરી ગયું કે મારા જેવું કોઈ છે જ નહીં. એટલા માટે મિત્રો હું ઘણા ઓડિયોમાં બોલું છું કે વખાણ સંભળાય નહીં, વખાણથી અહંકાર કરી જાય. અને વખાણ કોઈ કરે ને એનો ભરોસો નહીં કરવાનો, કારણ કે વખાણ કરીને તમને વશ કરીને તમારી અંદર એ અહંકાર ઘાલ દે ને ક્યાંય ના ન રહેવા દે. એટલા માટે હું કહું છું કે વખાણ તમારા જે કરે ને એનાથી સાવધાન થઈ જજો. વખાણ કરે એટલે તમને ફસાવવાનો કંઈક ધંધો છે એનો એમ નથી. ઘણા કહેતા કે આવો મારા ગુરુ પાસે તમારી મુક્તિ થઈ જશે, ત્યાં કોઈ જાય તો કે ભાઈ તમે તો ભાગ્યશાળી જીવશો, બળભાગી જીવશો, હવે તો તમને મુક્તિ મળી જશે. એટલે ઓલાના આ વખાણ કર્યા કે તમે ભાગ્યશાળી જીવશો એટલે ઓલાને સારું લાગ્યું, પછી પાવરમાં એ આવી જાય. એટલે ભાગ્યશાળી જીવ આવું કહીને ફસાવી લે. કોઈકનું રૂડું કાને સાંભળતા મોઢે ઢાળે મસી. હવે કોઈ બીજાના વખાણ સારું સારું એના કાને સાંભળે, કોઈક બીજાના વખાણ કરતા કે ફલાણા સંતો મહાન છે, પૂર્ણ જ્ઞાની છે, સત્યનું આચરણ છે, સત્ય સ્વરૂપી સંત છે, ઇન્દ્રિયાતીત છે, વિષય વાસનાઓને કંટ્રોલ કરેલા છે. આવું કોઈ બીજા સાધુનું રૂડું એના કાને વાત સંભળાવે તો મોઢે ઢાળે મસી, કાળું ભટ્ટ એનું મોઢું પડી જાય, મોઢું થઈ જાય એનું કાળું, કારણ કે એને સારું ન લાગ્યું બીજાના વખાણ. એના પોતાના વખાણ કરો તો એને સારું લાગે, બીજાના વખાણ એને ન સારા લાગ્યા. મોતથી બચવા મથ્યો ઘણું તોય કાળે લીધો ઘસી. ભોજો ભગત કહે ભૂત થઈને જીવ ભમ્યો મુવા પછી. મોતથી બચવા મથ્યો ઘણું, કે હું મોતથી કેમ બચી જાઉં, શું કરું, બહુ મથામણ કરી. બીમાર પડે તો દવાખાને જાય, આમ દોડે ને તેમ દોડે ને, કે હું મોતથી કેમ બચું. એ મોતથી બચવા માટે તો ઘણી મથામણ કરી એને જ્યારે બીમાર પડે ત્યારે. પણ મૃત્યુ તો અનિવાર્ય છે, મરવું તો પડે જ.
હે તોય કાળે લીધો ઘસી. તોય જ્યારે એનું મૃત્યુ આવી ગયું ને મિત્રો, કાળ એ જ યમરાજા લીધો ઘસી, ઘસડીને ઉપાડી ગયા કાળ, જ્યારે મૃત્યુ આવ્યું ને ત્યારે. તો મિત્રો કાળ આપણને ઘસીને લઈ જાય, ઘસેટીને લઈ જાય, એના પહેલાં ભક્તિ ભજન કરવી જરૂરી છે મિત્રો. સત્યનો માર્ગ અપનાવવો જરૂરી છે. ઈર્ષા, નિંદા, ખેદ, ખોદણી, વાદ વિવાદ, તારું મારું, છલ કપટ, માન મોટાઈ, હે બડાઈ, અહંકાર, આ બધું કાઢી નાખો મિત્રો અને ભક્તિ ભજનમાં લાગી જાઓ. કાંઈ નથી આ જીવનમાં. ભોજો ભગત કહે, ભૂત થઈને જીવ ભમ્યો મુવા પછી. ભોજા ભગત કહે છે કે આવા લોકો જે છે, જે લોભ રહ્યો હૃદયમાં વસી અને સંતની નિંદા સારી લાગે, સંતોની જ ઈર્ષા નિંદા કરતા ફરે છે, એવા તો મિત્રો ભોજા ભગત કહે છે કે ભૂત થઈને જીવ ભમ્યો મુવા પછી. પછી એ તો ભૂત બનીને એ જીવ ભમ્યો ચોરાસીના ચક્કરમાં. ભૂત એટલે કલ્પના, ભૂત એટલે મન. મનરૂપી ભૂત સાથે એ આત્માને પણ બાંધીને એ આત્માને પણ ચોરાસીના ચક્કરમાં પાડે છે મિત્રો. જીવ ભમ્યો મુવા પછી ભૂત બનીને, મતલબ મનની કલ્પનાઓમાં, મનની તરંગોમાં જ પછી ચોર્યાસી લાખ જન્મમાં ભટકે છે મિત્રો. આ કેવી વાત કરી છે ભોજા ભગતે, કેવો ચાબકો માર્યો છે જોરદાર. ઢોંગી પાખંડી ગુરુઓને, ઢોંગી પાખંડી માણસોને, ઢોંગી પાખંડી ચેલાઓને, છલી કપટી લોકોને આ એક મોટો ચાબકો માર્યો છે ભોજા ભગતે. હલો, સમજાઈ ગયું ને બરાબર?
હા, બરાબર સમજાઈ ગયો બાપુ.
સરસ, મજા આવી?
હા, મજા આવી ગયો.
હા, તો આવા મૂર્ખા માણસની સંગ કરવાની ભોજા ભગત ના પાડે છે.
હા.
સજ્જનનો સંગ કરાય, બરાબર?
હા.
હા, તો બોલો પ્રેમથી, સત્ય સનાતન ધર્મની ભોજા ભગતની પણ જય.
તમારી જય. જય.
ફરીવાર સત્ય સનાતન ધર્મની જય.
જય.
જય.